રાજા પરીક્ષિત કહે, સુખદેવજી, સ્તુતિ કરી છે હાથીએ અને સૌથી પહેલો ઉદ્ધાર થયો મગરનો, આ સમજાણું નહીં, એનું શું કારણ? સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને કીધું કે હે રાજા, આ સંસારમાં જે વ્યક્તિ સ્તુતિ કરે છે ને એનો તો ઉદ્ધાર થવાનો જ છે, પણ જે વ્યક્તિ આ સ્તુતિ સાંભળે છે ને એનો સૌથી પહેલો ઉદ્ધાર થવાનો છે. એનો ઉદ્ધાર સૌથી પહેલે થાય છે. એટલે જે સ્તુતિ કરે એના કરતા પણ સર્વશ્રેષ્ઠ છે જે સાંભળે છે. એટલે સૌથી પહેલે પેલા મગરનો ઉદ્ધાર થયો અને પછી પેલા હાથીનો ઉદ્ધાર થયો. એમાંથી પણ એક રૂપ સુંદર ધારણ થયું છે. ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા છે, જેને અગસ્ત્ય ઋષિનો શ્રાપ હતો, એનો ઉદ્ધાર કર્યો છે. સુંદર એવું ગજેન્દ્ર મોક્ષની katha કહી છે કે આ જીવાત્મા અંત સમયે ભગવાનનું નામ લઈએ, ભગવાન એને લેવા ચોક્કસ આવે છે. પણ અંત સમયે ભગવાનનું નામ યાદ આવવું જોઈએ. આ હાથીને આવી ગયું, આપણને આવશે કે નહીં આવે ખબર નથી. કારણ કે આ જીવન પ્રોપર્ટી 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 કર્યું હોય, અંત સમયે પ્રભુ યાદ આવે જ નહીં. પછી અંત સમયે તો કે જતા જતા એમ કે વકીલને બોલાવો, બધાને આપી દઈએ, છોકરાઓને છોકરીઓને બધું આપી દઈએ. અને કોઈ વધારે ભાગ્યશાળી જીવ હોય તો વકીલ આવે એની પહેલા જ ભાઈ વહી જાય, પ્રોપર્ટી પછી કેની રહી જાય કોઈને ખબર ન પડે. બોલો રાધે રાધે. જતા જતા પણ હતું એ બીજાને ન આપી શકે, અને જતા જતા પણ એનું જીવન એ વ્યક્તિ સુધારી ન શકે, એ શું કામનું? પણ એની કરતા ભગવાનનું નામ નિત્ય લેવું જોઈએ. નિત્ય ભગવાન નારાયણનું સ્મરણ, શ્રી હરિકૃષ્ણનું સ્મરણ આ હૃદયમાં, આ મુખમાં હોવું જોઈએ. અને જે વ્યક્તિ નિત્ય ભગવાનનું સ્મરણ કરે છે, અંત સમયે એને પ્રભુનું સ્મરણ યાદ આવે છે. હાથીને ખબર પડી ગઈ, ભગવાનનું નામ લીધું અને ગોવિંદ આવ્યા છે, દ્વારકાધીશ આવ્યા છે, એ હાથીનો ઉદ્ધાર કર્યો છે.